વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બામટી ગામની ઘટના. ઓગણસાઠ વર્ષીય આધેડ વ્યક્તિની કરવામાં આવી હત્યા અંગત અદાવતમાં થઈ હતી હત્યા ફળિયામાં જ રહેતા પાંત્રીસ વર્ષ યુવકે કરી હત્યા ત્રણ વર્ષ અગાઉ મૃતકના પુત્ર અને આરોપી વચ્ચે એક લગ્નમાં નાચવા બાબતે બબાલ થઈ હતી જૂની અદાવતને લઈને બંને વચ્ચે અવારનવાર બોલાચાલી પણ થતી હતી હત્યાને અંજામ આપી આરોપી ફરાર થયો છે ધરમપુર પોલીસે આરોપીને ઝડપવા હાથ ધર્યા પ્રયાસ
હા, મારા પપ્પાની સાથે જૂની અદાવત હતી થોડી ને મારા પપ્પા ભાભા ગામ તરફથી આવતા હતા. એ નીતિન લાલ નીતિન ઉર્ફે લાલુ રસ્તામાં ઊભી રાખી લાકડી વડે મારા પપ્પાને કમરના ભાગે અને પગના ભાગે ઢોર માર મારેલ. ત્યારે મારા ત્યાંથી મારા પર મારા કાકીનો ફોન આવેલો અને હું ત્યાં જઈને જોયું તો નીતિન ઉર્ફે લાલુ ત્યાં મારા પપ્પાને લાકડા વડે ઢોર માર મારતો હતો. ત્યાં જઈ મેં છોડાવવાની કોશિશ કરી તો એ મારા પર મારવાનો હુમલો કર્યો. તે બાદ મેં એ ગણકાર્યું નહીં, મારા પિતાને પોઝિશન ખરાબ હતી એટલે મેં મારી મોપેડ બાઇક પર મારી મમ્મી સાથે બેસાડીને એને હોસ્પિ ધરમપુર સિવિલ હોસ્પિટલ લઈ ગયો. ત્યારબાદ ત્યાંથી ત્યાંના ડૉક્ટરે તપાસ કરી અને અગાડી વલસાડ સિવિલ હોસ્પિટલમાં મોકલાવી. અહીં અહીંયા વેન્ટિલેટર પર સારવાર ચાલતી હતી. તે દરમિયાન અગિયાર ને પિસ્તાલીસ કલાકે અહીંયાના તબીબે મારા ફાધરને મૃત જાહેર કર્યો. જૂની અદાવત મારા જોડે લગ્નમાં થોડી મારામારી થઈ ગયેલી, તે અદાવત રાખીને એ વારે ઘડીએ પપ્પા જોડે કે મારા જોડે બબાલ કરતો જ હતો. પપ્પાને એકલતાનો લાભ ઉઠાવીને એણે લાકડી વડે ઢોરમાર મારીને મારા પિતાજીને મૃત્યુને પાર ઉતારી દીધો. આરોપીને ફાંસીની સજા થવી જોઈએ. મારે એનું મોઢું જોવું નથી આજ પછી, મારા સામે નહીં આવવો જોઈએ એ માણસ.
એ ઘટનામાં શું છે, કાલે એ એના કામ અર્થે ધંધાર્થે કામ માટે ગયેલા હતા, એટલે એ લોકોને શું અદાવત હતી તે એ લોકોને ખબર, મને ખબર નથી, પણ એ લોકોની અદાવત ચાલ્યા કરતી હતી. એટલે એ લોકો એ આમ ગયો છે એમ એને ખબર પડી એટલે રોડ પર એ દંડા લઈને ઊભી રહેલું અને જેવો આવ્યો તેને એને ગાડીથી ઊભી રાખ્યું, એટલે એ તો કંઈ વાત કરવાના હશે એમ કરીને ઊભી રહ્યો. એટલે જેવો ઊભી રહ્યો તેવો એને ગાડી પરથી ઉતરવા ના દીધો અને સીધો એને દંડાથી માર પાડીને દંડાથી માર પાડીને એને નીચે પછાડી દીધો. છતાં નીચે પછાડી છતાં પણ એને માર માર્યા જ કરી. એનો પગ તોડી નાખ્યા, પાછળની બધી હાડકી અને આ પાસળી બધી તોડી નાખી. નાર જીતિન નીતિનભાઈ મોહનભાઈ પટેલ એ જલારામ મંદિરના અમારા ફળિયામાં જ રહે છે. પોલીસ સ્ટેશનમાં એને જો એને દવાખાને લઈ ગયા એટલે એને ફરિયાદ નોંધાવી પોલીસ સ્ટેશનમાં, અને ફરિયાદ નોંધાવીને પછી એને દવાખાને લઈ ગયા. દવાખાનેથી ધરમપુર દવાખાનામાં એને ન લીધો એટલે સીધા વલસાડ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા. વલસાડ સિવિલ હોસ્પિટલમાં એની સારવાર ચાલુ કરી એટલે ડૉક્ટરે એમ કીધું કે હમણાં પંદર વીસ મિનિટ આપણે એને રિકવરી આવતા વાર લાગે, જે હોય તે હમણાં ખબર પડી જશે. એટલે પછી એને આઈસીયુમાં મૂક્યો એટલે પછી પોણા બાર વાગે એ એક્સપાયર થઈ ગયો.